નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદ એમપી કોલેજ ખાતે કેશોદ તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. સ્પોર્ટસ ઓથોરિટી ઓફ ગુજરાત અને રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની કબડ્ડી, યોગાસન, ખોખો, ચેસ, વોલીબોલ, ગોળાફેંક વગેરે સ્પર્ધાઓનું આયોજન N P Arts and Commerce College, Keshod ખાતે યોજવામાં આવ્યું હતું. તારીખ આઠ અગિયાર બે હજાર પચીસથી પંદર અગિયાર બે હજાર પચીસ દરમિયાન N P Arts and Commerce College, Keshod ખાતે કેશોદ તાલુકા ખેલ મહાકુંભ બે હજાર પચીસનું આયોજન થયું હતું, જેમાં કબડ્ડી, ખોખો, યોગાસન, રસ્સાખેંચ, વોલીબોલ, ચેસ તથા એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન થયું હતું. આ સમગ્ર સ્પર્ધા દરમિયાન કેશોદ તાલુકાના ખેલાડીઓએ ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિજેતા થયેલ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ રમવા જશે. આ સમગ્ર સ્પર્ધા કેશોદ તાલુકા કન્વીનર ડોક્ટર સી જે વાઢિયા સાહેબના સુચારુ આયોજનથી સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. આ સમગ્ર સ્પર્ધામાં એનપી કોલેજની ઓફિશિયલ ટીમ તથા કેશોદ તાલુકાના શિક્ષક શ્રીઓ, કોચ શ્રીઓ તથા રમત પ્રેમી જનતાનો ખૂબ સારો સહકાર મળ્યો હતો.
અ, મારું નામ ભાવેશભાઈ ઝાલા, શ્રીમતી એસ એસ ગાર્ડી વિદ્યાલય મેસવાણના શિક્ષક છું. આજરોજ એક પંદર નવેમ્બરે એનપી કોલેજની અંદર એના ગ્રાઉન્ડની અંદર અ, બહેનોની એથ્લેટિક્સની સ્પર્ધા યોજવામાં આવેલી, જેની અંદર કન્વીનર શ્રી વાઢેર સાહેબ અને એની સમગ્ર ટીમ ખૂબ જ સારી એવી કામગીરી આ ગ્રાઉન્ડની અંદર કરેલી અને જવાબદારી સાથે આ કામગીરી સુપેરે એમણે નિભાવેલી. અને આજના દિવસે બહેનોની એથ્લેટિક્સની સ્પર્ધાની અંદર જે કાંઈ ઇવેન્ટો હતી, રમતો હતી, એમાં ખૂબ જ સારી રીતે રમતો યોજાયેલી અને સુવિધા પણ ખૂબ જ સારી, પાણીથી માંડી અને સુવિધા પણ સંપૂર્ણ પૂરી પાડવામાં આવેલી. તો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ એનપી કોલેજનો અને કન્વીનરશ્રીનો અને એની ટીમશ્રીઓનો. આભાર.
તાલુકા કક્ષા ખેલ મહાકુંભ બે હજાર પચીસ કેશોદ, એમાં આજે ખોખોની રમતનું આયોજન છે અને આગળ બે દિવસથી આયોજન ચાલુ થઈ ગયું છે. તો એના માટે અમે અહીંયા આવ્યા છો તો બહુ સરસ મજાનું આયોજન છે અને ટૂંક સમયની અંદર જે અહીંયા સરસ મજાના ગ્રાઉન્ડ બનાવ્યા છે અને બધા રેફરીના કામ, ડિસિઝન બધું અમને બહુ ગમ્યું છે અને બહુ સરસ છે અને વિદ્યાર્થીઓને પણ ખૂબ મજા આવી છે અને જે ટીચરો છે એને પણ ખૂબ મજા આવી છે અને આયોજન એ ખૂબ સરસ છે. થઈ ગયું.